લંડનથી રાતોરાત અમદાવાદ પહોંચ્યા વિજય રૂપાણીના પુત્ર રિષભ રૂપાણી. હવે સરકાર તેમજ પ્લેન માલિકનું આવી બન્યું. મિત્રો, 2 દિવસ પહેલા પ્લેન દુર્ઘટનામાં 265થી વધુ લોકોના મોત થયા છે. આ જ દુર્ઘટનામાં ગુજરાતે ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને પણ ગુમાવ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનને લઈને સમગ્ર ગુજરાત શોકમાં ગરકાવ છે. ત્યારે આજે વહેલી સવારે વિજય રૂપાણીના પુત્ર રિષભ રૂપાણી ગાંધીનગર પહોંચી ગયા છે. ઉલ્લેખનીય છે કે અંજલિબહેન રૂપાણી શુક્રવારે એટલે ગઈકાલે લંડનથી સ્પેશિયલ ચાર્ટર્ડ પ્લેન મારફતે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યારે રિષભ રૂપાણી આજે વહેલી સવારે અમેરિકાથી ગાંધીનગર પહોંચ્યા હતા. ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ વિજય રૂપાણીના પાર્થિવ દેહને પરિવારને સોંપવામાં આવશે. ત્યારબાદ તેમને રાજકોટ લઈ જવામાં આવશે અને રાજકોટમાં જ તેમની અંતિમ વિધિ થશે. રૂપાણી પરિવાર રાજકોટ માટે રવાના થશે. તેમનો ડીએનએનો રિપોર્ટ ક્યારે આવશે તે અંતે હજુ સુધી કોઈ સ્પષ્ટ માહિતી નહીં મળી. ઋષિકેશ પટેલ, પુરુષોત્તમ રૂપાલા સહિતના ભાજપના રાજકીય નેતાઓ અને સગા સંબંધીઓ ગાંધીનગર ખાતે વહેલા તેમના બંગલે પહોંચી રહ્યા છે. ત્યારે વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટમાં કરવામાં આવશે. વિજય રૂપાણીના બહેનના ડીએનએ સેમ્પલ લેવાયેલા છે, તે મેચ થયા બાદ આ માટેની તારીખ જાહેર કરાશે. વિજય રૂપાણીના નિવાસસ્થાન પર પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવશે અને અંતિમ વિધિ રાજકોટમાં કરવામાં આવશે. વિજય રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી હોય પૂરા પ્રોટોકોલ સાથે રાજકોટમાં અંતિમ યાત્રા યોજવામાં આવશે. રાજકોટમાં પ્રકાશ સોસાયટીમાં આવેલા તેમના ઘરથી અંતિમ યાત્રા પ્રસ્થાન કરાશે અને જ્યાં તેઓ મોટા થયા તે દીવાનપરા ખાતે પણ અંતિમ યાત્રા પહોંચાશે. આ માટે વ્યવસ્થા માટે વિવિધ ટીમો બનાવવા સહિત તૈયારીઓ શરૂ કરાઈ છે. 12 જૂને સર્જાયેલી અમદાવાદ વિમાન દુર્ઘટનામાં વિજય રૂપાણીનું કરુણ મોત નિપજતા તેમના વતન રાજકોટમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આજે બપોરે 2 વાગ્યા સુધી અડધો દિવસ બજારો સહિત સ્વૈચ્છિક સંબંધો નિર્ણય વિવિધ સંસ્થાઓ જાહેર કર્યા છે. આ સાથે શહેરની 650 જેટલી ખાનગી અને મ્યુનિસિપલ સ્કૂલો પણ આજે રજા પાડશે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા આજે અડધો દિવસ રાજકોટ બંધ રહેશે. મિત્રો, વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે વેપાર અને ઉદ્યોગોના અનેક પ્રશ્નોનું નિરાકરણ લાવ્યા હતા. વિજય રૂપાણી પણ પોતે વ્યવસાયે વેપારી હતા, તેથી તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે રાજકોટના વેપાર ઉદ્યોગ બંધ રહેશે. રાજકોટના તમામ ઉદ્યોગ વેપાર આજે બપોર સુધી બંધ રખાશે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ ગઈકાલે જાહેરાત કરવામાં આવતા 108 સંસ્થાઓએ ટેકો જાહેર કર્યા છે.
Engineering association, Shapar Veraval industry association સહિતના ઉદ્યોગ બંધ રહેશે તેવો વેપાર ઉદ્યોગકારોનો નિર્ણય કર્યો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આજે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. બીજી બાજુ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ કહ્યું તે બંધ પાડીને શહેરીજનો વિજય રૂપાણીનું ઋણ ચૂકવે.